વંદે ભારત ટ્રેનનો લાભ કચ્છના પાટનગર ભુજને મળે તે માટે સાંસદ વિનોદ ચાવડાએ રજૂઆત કરી.
વંદે ભારત ટ્રેનનો લાભ કચ્છના પાટનગર ભુજને મળે એ માટે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાએ ઉચ્ચ કક્ષાએ ખૂબ જ રજૂઆતો કરી છે. અમારા રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશન દ્વારા પણ આ રજૂઆત કરવામાં આવી છે. ડીઆરયુસીસી મેમ્બર તરીકે મારી પણ ડીઆરયુ ઓફિસમાં ડીઆરયુસીસી ઓફિસમાં રજૂઆત કરવામાં આવી છે. મને આશા છે કે જો વંદે ભારત ટ્રેનથી ભુજને જોડવામાં આવે તો ભુજને ઘણા બધા ફાયદા થાય, કચ્છને પણ સારો એવો ફાયદો થાય અને લોકોનો સમય પણ બચી શકે. તો જે આખા દેશમાં અત્યારે જુદા જુદા શહેરોને વંદે ભારત ટ્રેન ફાળવવામાં આવી છે, એમ ભુજને વંદે ભારત ટ્રેન ફાળવી જુદા જુદા શહેરો સાથે જોડવાની જરૂરત છે. વંદે ભારત ટ્રેનનો લાભ કચ્છના પાટનગર ભુજને મળે એવી મારી રેલવે તંત્રને આગ્રહભરી નમ્ર વિનંતી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.